દુર્યોધનના કહેવાથી અશ્વત્થામા હાથની અંદર ખડગ લીધો છે અને ખડગ લઈ અને પાંડવોની સાવની તરફ ચાલતા થયા છે. અશ્વત્થામા છે બરાબર, પણ દુર્યોધનનો સંગ થયો એટલે પોતે નાલાયક બન્યા છે. કેવા માણસ સાથે તમે રહ્યો છો એનું બહુ માધ્યમ છે. એક કહેવત છે, કાળિયા રે ધોળિયો રે, વાન વાન નો આવે તો કાંઈ નહીં, પણ હાન તો આવે. હા, એ વાન એના જેવો કાળો ન થાય, પણ એ હારે રહેતો હોય એટલે એના જેવી બુદ્ધિ એનામાં આવે ખરા. અશ્વત્થામા દુર્યોધનના કહેવાથી ધીમે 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 પાંડવોની સાવણી તરફ આવે છે. અશ્વત્થામા એકવાર દ્વારિકામાં ગયા હતા અને એને ભગવાન કૃષ્ણ પ્રત્યે પહેલેથી જ થોડીક આમ ખટક હતી જ. એટલે એકવાર અશ્વત્થામાએ સાંભળ્યું હતું, દ્વારિકાના જે અધિપતિ છે ભગવાન કૃષ્ણ છે, એની બોલબાલા છે ને એના સુદર્શન ચક્રથી છે. એટલે જ્યાં સુધી દ્વારકામાં સુદર્શન ચક્ર છે ત્યાં સુધી કૃષ્ણની બહુ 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 બોલબાલા છે. એટલે એને વિચાર કર્યો કે લાવ હું દ્વારકામાં જાઉં અને કૃષ્ણની પાસેથી સુદર્શન ચક્રની માંગણી કરું. અવાજ ચોખ્ખો આવે છે ને? ચોખ્ખો અવાજ આવે? આપણું ઓર્ગન થોડુંક ધીમું રાખજો. એટલે સુદર્શન ચક્રની માંગણી કરવા માટે આવ્યા છે. દ્વારકામાં પધાર્યા એટલે ભગવાને અશ્વત્થામાને પૂછ્યું, પધારો, શા માટે પધાર્યા છો? અશ્વત્થામા કીધું, કૃષ્ણ, મારે તો તમારી પાસે જે સુદર્શન ચક્ર છે જોઈએ છે. ભગવાને કીધું, જો સામે પડ્યું, ઉચકીને લઈ જાઓ. અશ્વત્થામા બહુ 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 કોશિશ કરે છે અને છતાં એ સુદર્શન ચક્રને ઉચકી નથી શકતા, કારણ કે સ્વયં ભગવાન શિવે ભગવાન નારાયણને અર્પણ કરેલું છે. એકવાર વિષ્ણુ પરમાત્મા ભગવાન શિવના એક હજાર કમળ લઈ અને ભગવાન શિવની આરાધના કરવા માટે બેઠા છે. એક એક કમળ ચડાવતા જાય, ભગવાન શિવની પૂજા કરતા જાય. નમઃ સંભવાય ચ મયો ભવાય ચ નમઃ, શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ, શિવાય ચ શિવતા. એક એક નામ બોલતા જાય ભગવાનનું. શિવાય નમઃ, મૃત્યુંજયાય નમઃ. આવી રીતે એક હજાર કમળ લઈને ભગવાન શિવની પૂજા કરવા માટે બેઠા છે. એવામાં ઇન્દ્રને ઈર્ષા થઈ કે આ અમને ચડશે તો ભગવાન શિવ એને વિશેષ પ્રસન્ન થશે. એટલે એમાંથી એક કમળ જે છે ઇન્દ્રે ચોરી લીધું. હવે નવ નવાણું નવસો ને નવાણું કમળ પૂરા થયા, એક છેલ્લું નામ બાકી, કમળ તો છે નહીં. ભગવાન કે ઊભું તો થવાય નહીં, તો કરવું શું?
ભગવાન હરિએ વિચાર કર્યો, આ બે આંખ, બે કાન, બે હાથ, આ બધા ઈશ્વરના આપેલા કમળ છે. આમાંથી ગમે એક અર્પણ કરી દે. ભગવાન નારાયણે એક આંખ કાઢી અને ભગવાનને સમર્પિત કરી. ભગવાન શિવ પ્રસન્ન થયા. ભગવાને હરિસ્તે સાહસ્રમ કમલ બલિમાદાય પદયો. ભગવાને શિવે નારાયણને એક સુદર્શન ચક્ર આપેલા કમળ છે.
અર્પણ કર્યું છે.
હવે વિચાર કરો, શિવનું આપેલું સુદર્શન ચક્ર અશ્વત્થામાથી હલ્યું નહીં.
આમાંથી ગમે એક અર્પણ કરી દે. ભગવાન નારાયણે એક આંખ કાઢી અને ભગવાનને સમર્પિત કરી.
ઓલું રામ ભગવાન વખતની કથા યાદ આવે, જનક રાજાના દરબારમાં ઓલું ધનુષ પડ્યું હતું.
ભગવાન શિવ પ્રસન્ન થયા. ભગવાને હરિસ્તે સાહસ્રમ કમલ બલિમાદાય પદયો.
જે જે રાજા આવ્યા મુઠ્ઠી પરતવા ઉભા થયા, અરે હમણે તોડીને ફેંકી નાખું, અરે બાર યોજન ઘા કરી દઉં.
ભગવાને શિવે નારાયણને સુદર્શન ચક્ર આપેલા કમળ છે.
જેટલા અહંકારથી એમાં પોચી છે આટલું તલ ઝાલે આમાંથી ગમે એક અર્પણ કરી દે.
હવે વિચાર કરો, શિવનું આપેલું સુદર્શન ચક્ર અશ્વત્થામાથી
ભગવાન ભગવાન શિવ તો આપણે કે ભોળાનાથ તો હા ભોળા દેવ છે ભાઈ. હા, ચોર ચોરી કરવા આવ્યો ને કાંઈ મળ્યું નહીં, એટલે વિચાર કર્યો કે આ ભોળાનાથના મંદિરમાં હોય હું? હા, ભગવાનને પાસે ઘરેણે કાંઈ ન હોય, નાગ સિવાય કાંઈ ન હોય, ના બીજું તો હોય શું? હા, બીજા ભગવાનને તો વળી કંઈક માતાજીનું મંદિર હોય તો ત્યાં ઘરેણાય પહેરાવ્યા હોય, પણ શિવજીને શું કાંઈ નતું. વિચાર કર્યો કે આમ ઉપર જોયું, ગળતી હારી છે, લે પિત્તળની વેચીશ તો બહે પાંચસે તો આવશે, ધક્કો ખાવ ખાલી ખાવો. બહુ ઠેકડા માર્યા, ગળતી અંબાણી નહીં. ચોર બિચારો ચતવારી હતો, એટલે વિચાર કર્યો કે હવે કરવું શું? એટલે ટ્રાય કરી, અંબાણું નહીં, એટલે પોતે શિવજી માથે પગ લેવા ગયો. ભગવાન રાજી થઈ ગયા, લે હા માંગ માંગ શું જોઈએ છે તારે? પણ કે ભગવાન હું તો ચોર છું, હું તો અહીંયા ચોરી કરવા આવ્યો હતો. ભગવાન કે કોક તો બીલીપત્ર ચડાવે, કોક ફૂલ ચડાવે, કોક જળ ચડાવે, કોકને કઈ કામનાઓ હોય, સગાઈ ન થતી હોય કોક દૂધ ચડાવવા આવે, જવ ચડાવવા આવે, ઓલું ચડાવે. તું તો મારો કેવો પરમ ભક્ત છે, તું આખો મને સમર્પિત થઈ ગયો. બોલો વાલીઓ લૂંટારો મરા મરા અને મરા બોલ્યો, એને ખબર નથી કે રામ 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 રામ, છતાં ભગવાને તારી દીધો. તો વિચાર તો કરો કે તમે કુભાવે પણ જો ભગવાનનું નામ લ્યો તો જ આપણું કલ્યાણ થાય. તો તમને બધાને તો ખબર છે, રામ બોલાય, કૃષ્ણ બોલાય, દ્વારકાધીશ બોલાય, ઓમ નમઃ શિવાય બોલાય, પણ આપણે બોલવું નથી. હા, આ અશ્વત્થામા ધીમે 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 પાંડવોની સાવણી તરફ આવે છે. પણ પાંડવો તો યુદ્ધ પૂરું થયું છે, હર્ષ પામ્યા છે, બધી જ આખા જીવનની દોરી ભગવાન કૃષ્ણને સોંપી અને શાંતિથી એ તો સૂતા છે. પાંડવો અને પાંડવોના પુત્રો બધા સૂતા છે. ભગવાનને ચિંતા થઈ, બોલો હમણાં અશ્વત્થામા આવશે ને આ બધાને વધારી નાખશે. હા, કેમ કે અશ્વત્થામા કોઈ સામાન્ય ન હતા.
ભગવાનને ચિંતા થઈ અને જીવન તો છે ને ભાઈ ભગવાનને સોંપી દેવું. મારે તોય ભલે, ડૂબાડે તોય ભલે, આ જીવન રૂપે મારો આ મારી યાત્રા છે ને હે પ્રભુ તમને સોંપું છું. મારા જીવનની દોરી હે પરમાત્મા હું આપને સોંપું છું. ભગવાન કૃષ્ણ કહે, આવ્યા પાંડવોની સાવણીમાં ઉઠાડે, કહે ઉભા થાવ, તમે સુતા છો, હજી આપણે કાલે નવું એક કાર્ય કરવાનું છે, એની થોડીક વિચારણા કરવાની છે, આપ સુતા છો. ભગવાને એમ ન કીધું બોલો અશ્વત્થામા આવે છે ને હમણાં તમને બધાને મારી નાખશે. ભગવાને યુક્તિ વાપરી, કીધું ચાલો ઉભા થાવ અને આપણે સામે ગંગાજીના પેલા કિનારે જઈએ અને ત્યાં જઈ અને થોડીક ચર્ચાઓ કરવી છે. એટલે પાંચે પાંચ પાંડવો, દ્રૌપદી અને ભગવાન કૃષ્ણ ઉભા થયા છે. પાંડવોના યુવાન બાળકો પાંડવોના યુવાન બાળકો ભગવાન કૃષ્ણની વાત ન માન્યા, ત્યાં ત્યાં સુતા રહ્યા છે. તુલસીદાસજી કહે છે, જહાં સુમતિ તહાં સંપતિ નાના,
ઓ શ્રી રામ જય રામ જય જય રામ.
જહાં સુમતિ તહાં સંપતિ નાના.
શ્રી રામ જય રામ જય જય રામ.
ભગવાન કૃષ્ણ પરમાત્માએ પાંડવોના પાંચે પાંચ બાળકોને સમજાવ્યા છે, પણ જહાં સુમતિ તહાં સંપતિ નાના અને જહાં કુમતિ તહાં વિભૂતિ નિધાના અને વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. આજે ભગવાનનો આ પાંડવોના બાળકો માન્યા નથી, છતાં ભગવાને એક બે વાર કીધું છે. તુલસીદાસજી કહે છે, જહાં કુમતિ તહાં વિભૂતિ નિધાના.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ
શ્રી રામ
રામ જય રામ જય જય રામ.
શ્રી.